નમસ્કાર, હું ડૉક્ટર ડી.કે. વડોદરિયા, પંચશીલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી છું અને આજે પંચશીલ સ્કૂલમાં સુંદર મજાનો ઉત્સવ, બાળકોની પ્રતિભાનો ઉત્સવ એટલે "વસંતના વધામણા" સ્વરૂપે અમે આજે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમ ચાર વિભાગમાં છે. સવારના આજે 9થી 11, બપોર પછી 3થી 5. આવતીકાલે એટલે કે 12 તારીખે સવારના 9થી 11 અને બપોર પછી 3થી 5. ચારેય વિભાગમાં ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ, ધોરણ 1થી 4ના ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ અને કેજી સેક્શનના વિદ્યાર્થીઓની પ્રતિભાને અમે સન્માનવાના છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ છે. દર વર્ષે આમ તો પંચશીલ છે અલગ અલગ જુદા જુદા કાર્યક્રમો કરે છે અને બાળકોમાં રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એને બહાર કાઢવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. આ કાર્યક્રમને જાણવા અને માણવા રાજકોટના સમાજ શ્રેષ્ઠીઓ, શિક્ષણવિદો તો છે જ, પણ સાથે સાથે અમારી જે પાર્ટનર સ્કૂલ છે ચોપેલ પ્રાઇમરી સ્કૂલ નોર્થ ઇંગ્લેન્ડથી, એમનું એક ડેલિગેશન પધાર્યું છે, જેમાં 17 જેટલા પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ છે અને છ જેટલા ટીચર્સ છે. એમાં ખાસ કરીને મિસિસ મીના સોની, જે લોર્ડ લેફ્ટનન્ટ નોર્થ ઇંગ્લેન્ડ, એ પણ પધાર્યા છે. આ ઉપરાંત મિસિસ જીલ કોટ્સ, જેઓ ચોપેલ પ્રાઇમરી સ્કૂલના આસિસ્ટન્ટ હેડ ટીચર છે. આ ઉપરાંત મિસિસ કાય, મિસિસ નિકોલા, મિસિસ લુઈસ અને મિસ એમિલી, આ બધા ટીચરો પધાર્યા છે. એ લોકો આવી અને અમારા જે બાળકો છે એની બાબતો શીખે છે, આપણું જે કલ્ચર છે એની બાબતો શીખે છે અને સાંસ્કૃતિક બાબતોનું અમે લોકો આદાન પ્રદાન કરીએ છીએ. એ લોકો પણ એમના વિદ્યાર્થીઓ અહીંયા પરફોર્મન્સ કરે છે, એમની જે કલ્ચરલ બાબતો છે એ અમારા વિદ્યાર્થીઓને શીખવાડે છે. આ બધી બાબતોનો જે મૂળ અમારો હેતુ છે એ પંચશીલ સ્કૂલના વિદ્યાર્થીઓ છે એ ગ્લોબલ લેવલના વિદ્યાર્થીઓ બને. અને આ યાત્રા લગભગ અમે 2012થી શરૂ કરીને આજે 2025, લગભગ 13 વર્ષની અંદર 15 જેટલી નોર્થ ઇંગ્લેન્ડની સ્કૂલો એ પંચશીલ સ્કૂલમાં આવી ચૂકી છે. એક વીક માટે આવે છે અને કલ્ચરલ એક્ટિવિટી અમે ખૂબ સરસ રીતે કરીએ છીએ. એના પરિણામ સ્વરૂપે આજે જાન્યુઆરીના 15 જાન્યુઆરીએ એક ડેલિગેશન આવેલું. એ ડેલિગેશનના બાળકો 27 વિદ્યાર્થીઓ હતા અને સાત ટીચર્સ હતા. એ લોકો એટલા બધા ખુશ થયા અને ત્યાં જઈ અને બીબીસીમાં એમને એ લોકોએ ઇન્ટરવ્યૂ આપ્યું અને એ બીબીસીએ ત્યાંની નોર્થ ઇંગ્લેન્ડમાં એ ન્યૂઝ પ્રસારિત કર્યા, જેમાં એને ઇન્ડિયાના ખૂબ વખાણ કર્યા, જે અમારા માટે ખૂબ ગૌરવની ક્ષણ કહી શકાય અને એ પ્રાઉડ મોમેન્ટ અમારા માટે, અમારા સમગ્ર પંચશીલ સ્કૂલ પરિવાર માટે ગણી શકાય. તો આજના આ કાર્યક્રમમાં બાળકોની અમે પ્રતિભાને સન્માનવાના છીએ, સાથે સાથે બાળકોમાં રહેલી શક્તિઓ જે નૃત્ય સ્વરૂપે, ડાન્સ સ્વરૂપે એ પરફોર્મન્સ કરશે, એના માટે સમગ્ર શાળા પરિવાર છે એ બધા વાલીઓને અને બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે.
So my name is Kay Headley. I work at Chopwell Primary School and I am the deputy head teacher there. So our purpose is to make sure that our children can have lots of international experiences, to see what India is like, to see the true feel of India and to work together well with both sets of children. And we feel that actually there's a lot of skills that our children can benefit from, like a long lifetime impact. Our children will build resilience and work together with the children from Panchsheel School as well, really well.
And how is your experience so far?
We have absolutely loved being here in Rajkot. The hospitality is excellent. Our children have loved tasting lots of new foods. They've really enjoyed them. But most of all is the welcoming. Everyone here is so welcoming. And actually, I think lots of our children will want to come back to India in the future.
And today is a cultural event at Panchsheel School. So what is your opinion about this event?
I'm hoping that lots of our children will come and see what the traditional folk dance is like and how things actually are in Panchsheel School.